જેનું જળ ગ્રહણ કરવાથી જન્મના પાપમાંથી મુક્તિ મળે છે પરંતુ આ જ નર્મદા નદીના કાંઠે એક ખૂબ જ સુંદર અને પૌરાણિક દત્ત મંદિર પણ સ્થાપિત છે જે મંદિર હજારો શ્રદ્ધાળુઓની આસ્થાનું પ્રતિક છે નર્મદા જિલ્લાના ગરૂડેશ્વરમાં આવેલું સદીઓ પુરાણું આ દત્ત મંદિર પર ભક્તો અપાર આસ્થા રાખે છે કારણ કે અહીં અનેક સાધુ સંતોએ તપસ્યા કરીને આ મંદિરને પવિત્ર બનાવ્યું છે એક માન્યતા પ્રમાણે મહાન સંત વસુદેવાનંદ સરસ્વતીએ આ સ્થળ પર એક સદી પૂર્વે દત્ત મંદિરની સ્થાપના કરી હતી તેમણે નારાયણ સ્વામી પાસે દીક્ષા લીધી હતી અને ભારત ભ્રમણ કરવા નીકળ્યા હતા યાત્રા કરતાં કરતાં તેઓ પંદર એપ્રિલ ઓગણીસો તેરમાં ગરૂડેશ્વર આવ્યા હતા અને લીમડાના ચાર નીચે આસન ગ્રહણ કરીને તપસ્યા કરવા બેઠા હતા ત્યારે કેવી રીતે તેમણે મંદિરની સ્થાપના કરી આવું સાંભળીએ પરમોસ પરિવરાજકાચાર્ય વાસુદેવાનંદ સરસ્વતી જ્યારે હિન્દુસ્તાનમાં પગપાળે પ્રવાસ કરતાં કરતાં ઓગણીસો તેરમાં ગરુડેશ્વર મુક્કામે આવ્યા અને ગરુડેશ્વર મુક્કામે આવ્યા પછી એમને એમની આરાધના ચાલુ કરી અને એ નારદેશ્વરમાં તપ કરવા બેસતા એમ કરતાં કરતાં દત્ત ભગવાને એમને કહ્યું કે ભાઈ અમને અહીં લીલા કરવાની છે તમે દત્ત મંદિર બાંધો સ્વામી મહારાજ કે હું તો સંન્યાસી કઈ મંદિર બાંધું મારા પાસે તો મૂર્તિ પણ નથી તો ત્યારે કહ્યું કે ભાઈ વડોદરાના સોનારે તમને જે મૂર્તિ આપી છે એ મૂકીને દત્ત મંદિર બાંધો એટલે સ્વામી મહારાજે એક નાનકડું મંદિર ડેલી જવું અને એમાં એમના પાસે જે દત્તમૂર્તિ હતી એ મૂકીને ઓગણીસો તેરમાં આ દત્ત મંદિરની સ્થાપના કરી શાસ્ત્રોના ઉલ્લેખ પ્રમાણે ભગવાન દત્તાત્રે ગુરુ બનાવ્યા હતા દત્ત ભગવાનને દેવ અને ગુરુ બંને સ્વરૂપમાં પૂજવામાં આવે છે દત્ત ભગવાનને ત્રણ દેવોનું યુગલ સ્વરૂપ પણ કહેવામાં આવે છે કારણ કે તેમના એક જ સ્વરૂપમાં બ્રહ્મા વિષ્ણુ અને મહેશ આ ત્રણેય દેવોના એક સાથે દર્શન થઈ જાય છે આજે ભગવાન દત્તની જન્મ જયંતિ છે ત્યારે ગરૂડેશ્વર એમની ઉપાસનાનું મુખ્ય સ્થળ હોવાથી અહીં મોટી સંખ્યામાં ભક્તો દૂર દૂરથી આવી પહોંચે છે આ ભૂમિ પર પગ મુકતાની સાથે જ ભક્તોની તમામ મનોકામનાઓ ભગવાન પૂર્ણ કરે છે જે પોતાની મનોકામના લઈને આવે છે જેના માટે જ લોકોને પુત્ર સંતતિ છે કોઈના માટે વ્યવસાય ક્ષેત્ર છે કોઈનો વિવાહ માટે છે એ બધી મનોકામના દત્ત ભગવાન પાસે લઈને આવે છે અહીં સ્વામી મહારાજની આગળ બધો પ્રાર્થના કરી દત્ત ભગવાનના આશીર્વાદ લઈ અહીં લોકો બધી પોતપોતાની મનોકામના પૂર્ણ કરે છે પૂર્ણ થયા પછી લોકો અહીં પૂજા અભિષેક પાદુકા પૂજન છે લઘુ રુદ્ર છે એ બધી સેવાઓ કરે છે અહીં એવું સમજો કે અમારો તો જીવન જ આ ગુરુના ચરણે અર્પિત છે અને ગુરુએ અમારા ગુરુએ જ અમારો જીવનનો ઉદ્ધાર કરેલો છે

તો ભક્તો પણ આ ધામમાં દત્ત બામણીના પાઠનું પઠન કરીને જીવનની તમામ આધિ વ્યાધિ અને ઉપાધિમાંથી મુક્તિ મેળવે છે તો આમ ત્રિદેવનું યુગલ સ્વરૂપ ગણાતા ભગવાન દત્તના દર્શન કરવાથી ભક્તો ધન્ય બની જાય છે ભક્તિ સંદેશ સંદેશ ન્યૂઝ નર્મદા